हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, જેમાં ખાસ કરીને રવિવારે બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ત્યારે બોટાદના ગોધવટા ગામ પાસે ભારે વરસાદના કારણે કાર તણાઈ ગઈ હતી. કારમાં સવાર 7 હરિભક્તો તણાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદ નજીક એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં એક કોઝવે પાર કરતી વખતે કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ. આ દુર્ઘટનામાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 2 હરિભક્તોના કરુણ મોત થયા હતા. આ સંતો બોચાસણથી સાળંગપુર તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમને આ અકસ્માત નડ્યો હતો. ભારે વરસાદના કારણે કોઝવે પર પાણીનો પ્રવાહ તેજ હતો, જેના કારણે કારે કાબુ ગુમાવતા પાણીમાં કાર તણાઈ ગઈ. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. 4 વ્યક્તિઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ 2 હરિભક્તોને બચાવી શકાયા ન હતા. આ દુર્ઘટનાને પગલે બીએપીએસ સંપ્રદાય અને સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતકોના પરિવારજનોમાં શોક છવાઈ ગયો છે. તંત્ર દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।